વડોદરા જિલ્લામાં જમીન NA કરાવવા માટે તોડ માંગવાના ગંભીર આક્ષેપ વચ્ચે બે નાયબ મામલતદારો સામે કાર્યવાહી કરવામાં આવી છે. ક્રિકેટાઈના પૂર્વ ચેરમેન અને જાણીતા બિલ્ડર હેમંત પટેલ પાસેથી 15 લાખ રૂપિયાની રકમ માંગવામાં આવી હતી. બિલ્ડરની ઓફિસમાં રકમ ભરેલી બેગ લેવા પહોંચેલા બે નાયબ મામલતદાર હર્ષિલ પટેલ અને મહાવીર સિનોલને વડોદરા કલેક્ટર અનિલ ધામલિયાએ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. આ ઉપરાંત બંને પક્ષ વચ્ચે મધ્યસ્થી ભજવનાર નાયબ મામલતદાર મહાવીરસિંહ ગોહિલને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સિંધરોટ વિસ્તારમાં જમીન NA કરવા માટે તોડનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો છે. કલેક્ટર દ્વારા સમગ્ર મામલાની તપાસની આદેશ પણ આપવામાં આવ્યા છે અને તપાસ પૂર્ણ થયા બાદ વધુ કડક પગલાં લેવાનું સ્પષ્ટ કરાયું છે. બિલ્ડર હેમંત પટેલે અગાઉ પણ નાયબ મામલતદારોને ધમકાવી ઘણી જમીન ફાઇલો મંજૂર કરવામાં ચર્ચા પણ ફરી જીવી ઉઠી છે.